હે સદી હાચું છે મારું ઘરેણું.
બટે ભણીને આવ્યો? હા, તાર માતાજી ઘરમાં જા.
આયો?
પેલો ભણીને આવ્યો,
ચા બા મેલ્યો હોય, જા નાસ્તો કર લે થોડો હેડ.
જા.
હું રમવા જવું હજી હાલ તો હેડો આવે, હું રમવા જવું પણ વાપરો કે થોડી વાર રમી આવવા દો, ના હોય છોકરો હાલ.
ના રમવા નહીં જાવું, ના રમવા ના જતો. હા, પણ રમવા ના મેલતે, એના કરતા બહાર લેસન બેસન કરાય.
ચમ ના નહીં કરવું હાલ, થોડી વાર રમવા દો, ના હોય છોકરો.
ડોશી વાપર, મારે વાપર, લેસન બેસન કરાય.
હા લેસન પછી કરશે આઈ.
આપણે રખડતા છોકરા, કોકના છોકરા રખડ્યા, આપણે રખડવા નહીં કરવાના છોકરા.
ભાઈ નહીં કોઈ રખડતી કરતી જાય જા જમતો હોય બેટા. તમે શું છોકરાના વાદે કરો, કોઈ રખડતો ના થાય, મારો છોકરો ના રખડે કદી.
પણ છોકરા આપણે રખડતા થાય બા ખોટા આપણે.
તમે બેહી લો, તમને કોઈ બોલતા આવડતું નહીં, એવું બોલ બોલ કરો.
હા રેડ. છોકરો ચમ ના આવ્યો છે શિખર? વચ પડવા આવી તો આ શિખર. ના ડોશી શું કરા દે. ના ડોશી, આ ડોશી, આપણો છોકરો ચમ ના આવ્યો?
વાહ,
હા, 100 વાગે તો હજી હાથ વાગવા આવ્યો તો શીખર છે જો.
હજી નહીં આવ્યો? હા હા તો જોઈને જતા હોય ને જરા એટલે જો
શીખર તે મેં ના નહીં પાડી દીધા,
ના પાડી, પણ મને શી ખબર કે આરે એક કલાકે આ તો કેટલા 6:30 થયા, 1.5 કલાક થયો તારે.
પણ અંધારું થવા આવ્યું. મેં તો ના નથી પાડી,
તમે તો છે ને જો તાર મારે જ જવું પડશે. કેટલે થયો આ છોકરો શી ખબર. આ હા ના હા ના કરો ને એમાં મારો છોકરો એ તમને હું તો ખોઈ બે.
દેખાતો નહીં. પણ મારે ના નથી પાડી મેં.
શું ના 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 પાડી દી, તમને વળી બોલતા જ આવડે હતા. હું જતી આવું હવે, જોર આવે છે ડોહાને ગોતવા જતો છોકરો.
હા દાદા,
હા, આ છોકરો મળ્યો નહીં. આ ડોહો તો જો મોટા મોટા ડુંગળી જેટલા ડોળા કાઢી રહ્યો આ બાજુ. રોજ હું એની ધૂળ કાઢું ના, આ મારી ધૂળ કાઢ નાખવાનો. આ છોકરો શીખો ક્યાં જતો રહ્યો? આને વળી મેં વળી ના મોકલ્યો તો સારું, તો આ મારા લાડવાનો કોક દાડો મને આ ડોહાના માર ખવડાવશે. હવે શું કરવાનું મારે?
ગોતી આવી ડોશી. અરે છે
ચોય નહીં તમારો છોકરો, ચોય નહીં.
નહીં એમ તો ગોતવા નથી મિલતા. મેં ના નથી પાડી મેં.
તમે ના પાડી હતી પણ હવે ચોય દેખાતો નહીં. હવે ચો ખોળવા જવું કો? બધે ખેતરમાં બધે હું ફરીને આવી એના ભાઈ.
હા હા, મારા તો છોકરો જોવા ને જોવા જોવાડી,
હા જોવા જોવા તો હું ચોથી લાઈન આલું તો નહીં દેખાતો ચોય. હું તમે ના પાડી હતી સાચી વાત, પણ હવે ના એના મેં વળી ચો આટલા લાડ આલ્યા તો નાહી જોશી કે ચો નાહી જો.
પણ મેં ના નથી પાડી.
હા 2 કલાક થવા આયા.
મારો છોકરો જોવે હાલે જ
શું હાલત? છોકરો જોવો, છોકરો જોવો. તમે તો વાતો કરો જોજો.
છે.
તમે એક કામ કરો, તમારે પેલા ભાઈબંધ હે ને ના હોય તો અહીંયા કહેજો જઈ કે જો તમને તો ગામમાં ગોતવા નીકળજો, જજો જરા.
હા, પણ મેં ના નથી પાડી તને કહું
જો પણ હવે મારા જોડે જીભા જોડી કર્યા પેલા છોકરાને ખોળો જો, ટાઈમ બગાડ્યા વગર.
હાર હેડ
તાર
જા. ડોશી મેં ના પાડી તો ડોશી.
હું જ પહેલેથી આવી થઈ ગઈ, નકર ડોહો મને જોડી નાખો તો મને અંદર જવા દેજે, નકર ખોળવા જવા દે મને ના હોય. હવે જલ્દી જા.
અલ્યા, એક હાથી ટિકિટ લાગી ગયો તો આ રિક્ષા બેહવાના દાડા ના આવત. કોઈ ખારી લાવો તમે ગાડી બાડી મારુતિ વાળી, એસી વાળી આમ, અને આમ ફરવા નીકળ્યા ને પછી પા ઓહો હો હો, તો વસ્તી જોવા સડે કે આ મારા બેટા ચોથી લાયા છે. પણ એક ટિકિટ નસીબમાં નહીં. 10-15 વીઘા જમી વેચી મારી, પણ મારી બેટી મારી હજી સુધી એટલા પૈસાનું રમ્યો પણ ચોય મેળ પડ્યો ને. અને પેલાને જોવા મિલ્યો છે લોટરીનો નંબર, તો મારો બેટો હજી સુધી આવ્યો જ નહીં કે શું કરે યાર. એને એક તો ખબર જ પડતી નહીં કે ટાઈમ સર તારા તારે હવે બહાર રહ્યા છે, ભૂસ્યા ને ભૂસ્યા બેઠા હોય, હજી ખાતું નહીં, હજી તો પેટમાં લગી રહી તારે. એટલે કેટલી વાર હવે છે, શું જોવે છે યાર?
કાકા,
અરે શું
હા, આવ્યો, લઈને આવ્યો.
શું થયું? આપણો નંબર?
આપણો નંબર આખું ને આખું બોર્ડ ઉપર આવ્યો તો હવે નંબર જો ઘડી ઘડી જોવા જવાનું હોય
અલ્યા તું એ શું તારે ભલે બધા બધા બધા.
તો પછી જો આવ્યો આપણો નંબર.
અલ્યા આ આ આ આ આ અલે એ વાત કહું, અલે એ ઓમાં તો શું લખ્યું?
હા, શું લખ્યું?
2 કરોડ રૂપિયા આપણા નસીબ નહીં. જો
આપણા નસીબમાં નહીં જ ના તાણ, આપણા નસીબમાં તો ઈટાળા ઈટાળા જ છે.
અલ્યા આ દેખા, આ 538 નંબર રહ્યો ને,
હા,
એ રહ્યો આપણો તો સારું હતું.
તો સારું તો એક ઓકડાની મિસ્ટેક રહી ગઈ ખાલી.
એટલે એક ઓકડાનો ફેર પડી જાય જજી.
તાણ
આ 538 છે,
હા, તાણ 537 તો આપણે ખાલી એક ઓછો રહી ગયો તો આપણે ના આવી જોત.
પણ તને ખબર નહીં પડતી.
તો પણ એમાં હું શું કરું?
અરે તને કીધું તું કે સારો નંબર લીધી.
સારો નંબર તો એટલામાં તો સારો નંબર કહેવાય એ આખો.
જો આપણે એક વાત કહું તને, તારી કાચીના દાગીના બરાબર, પેલા બે વાડા અને 20 વીઘા જમી, બરાબર, આ બધું હમણાં હું વેચી રહ્યો છું.
હા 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 હા, તો કોક કરશું હેડો ને, આપણે કોક ને કોક તો કોક ધંધો તો કરવો પડશે ને હવે ગમે તે કરી.
હવે તું કોક કરે. અલ્યા તારી કાચીએ ઘેર હું જઉં ને તો ભજન સંભળાવે મોટા મોટા કે.
હા, ભજન તો અફળવો પડે તને થોડા ઘણો, તો આપણે ધંધો એવો કરીએ છીએ તો પણ
અલ્યા પણ હું મારે વિચાર એવો છે કે એકે ફેરે કરોડપતિ થઈ જાવ છે. તારે તું હશે એટલી ઘડા હું નહીં તું બોલ.
તો એમ કરશું. એ તો હું હશું ને તાણ થાવ એમ કરશું. આપણે બે કાકો ભત્રીજો થઈ બેંક લોન શું થાય?
શું શું અલ્યા બાપા, હું શું કહું છું, આ લોટરીનું પાર નહીં પડતું.
હા, એ તો લોટરી તો કિસ્મતમાં હોય તો લાગે કાકાને, કેમ ને એમ તો શું આપણા પૂંઠ જ લાગે ને. પણ
અલ્યા પણ તું તો કહેતો તો મને રાતે સપનું આવ્યું હતું. હું 50,000 ની પેલા વ્યાજવા લાઈન, તું શું કહેતો હતો?
શું કહેવું?
હું ભરતો તો 25,000 નું, અને તે કે કાકા ના ના, મને તો રાતે સપનું આવ્યું.
હા,
આવો ને આવો શું સપના જુએ તું?
સપના તો આવે જ ને તાણ.
તારે પાસે સપના જુએ કોઈ ખારા જો કે
તો સપના તાણ એમથી પછી જોવાના હોય, કરોડ 2 કરોડ ના જોવા પડે, ના કોઈ રૂપિયા 2 રૂપિયા ના જોવાના હોય.
તારે પાસે આમ. હા અલ્યા પણ એમાં ને એમાં તો તે મને ભિખારી કરી નાખ્યો.
તો એ તો પર રહેવાનું તા પૈસાનું કામ તો બધું એવું લાવ્યો છું.
કોઈ લાખ નહીં લાખ ખાયું લાખ હાર હેડતી આગળ જઈને હેડતી.
હોય આવો હેડ,
આ રિક્ષા નહીં આપણી, હવે ચો હેડ્યા તમે?
રિક્ષા લઈ લેવાની હોય.
અલ્યા નહીં લેવી ભાઈ, હમણાં પેલો ખેતરમાં સાર વાટતો હશે ને હમણાં તો હમણાં લોસો પર હેડતી હેડતી.
હા હા હા, હેડો.
અને આ લઈ લેવું સાપુ મારે પગ પડ્યું રહ્યા હેડતી તારે.
ના, એવું કરવું હવે તાણ કોઈ કામનું નહીં હવે, પૂંઠા લઈને કરવાના.
હેડો.
મેં કીધું રિક્ષા કિક મારવા દે, હેડાતું નહીં, કોક સાધન કરજે.
એ તો હવે હેડશું, હેડો ને.
અલ્યા એમાં મારા પગ ફસાઈ જાવે તારે.
હળવે હળવે. તાણ
આજુ આજુ જ આવો, આજુ જ આવો. આ હોળી આવી એટલે તો કલર ને બલર સુધી.
એ હોળી નહીં.
એ આ શું લેશે 10 રૂપિયા?
લે આવો પાવડે લુગડા ધોવા.
અલ્યા હવે તાર કાચી નહીં ધોવા, આખી જિંદગી ધોવાઈ ગઈ છે.
ધોશો માં કાઢી ના.
હેડો તારે પછી સુધી.
હા હેડો.
આ ડોહોય વળ્યો નહીં હજી, કેટલે રહ્યો છે ખબર? ખોળી ના આવે તો સારું. આ તને કે જો છોકરો ના મળ્યો ને તો આ ડોહો મને કાઢી મેલવાનો હોય. કેટલે રહ્યો શી ખબર ડોહો તોય દેખાતો નહીં. આ છોકરાને ચો મેલ્યો મેં? આ છોકરો ગોઠતો નહીં મારો. એ ડોહો વળ્યો હો, મને કાઠી રહેવા દે, નકર આ ડોહો મને ફરી વળશે હમણાં. મળ્યો છોકરો?
ના અરે નહીં મળ્યો.
શું નહીં મળ્યો? તમે તો હા નેમળા નેમળા, મારો છોકરો ખોળી લાવતા નહીં તો શું તમારું કીધું?
પણ મારે તો મારે કીધું આપણે તો સારું જ હતું ને.
હવે તમારું કીધું અભળવા અભળવા તો મારા ભાવ જતા રે.
સો રંબા મેલવાનો હતો તારે.
હવે ચો ગોતવાનો?
છોકરો પેપર મેં હાલીને આવ્યો હું તો પછી શું કરું તાર?
હવે મારો ચો ગોતવાનો? આલ્યું આલ્યું પેપરમાં, પેપરમાં આલ દીધું.
વો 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 વો
તમારે ખોળવા મેલ્યા તો પેપરમાં આલ દીધું.
તાણ મને જોઈ જડ્યો નહીં, ગોતી ગોતી થાચ્યો.
અરે આયો જો,
એટલે આપણો છોકરો આવ્યો લ્યા. તો જો બટી.
અરે ચો જો તો બેટા તું.
મામા છોકરા અંગા જતો મામા ઘેર.
હા હા, આ જોજો તમારા જેવો ને જેવો તમારો છોકરો, જે લઈ જાય એની હંગાત હેડતો થઈ જાય.
હાય હાય, ગોતી ગોતી થાચો બટી. કઈ જવું પડે ને,
અલા જવાતું હશે કેવા રહેતો નહીં.
કઈ જવું પડે.
2 કલાક થયા હાથ વાગવા આયા. આ તાર બાપો તો પેપરમાં આલી આયો.
હાર બાપડા દે, બાપડા પૂછે પૂછ્યો છે.
જઈ શું ભૂખ્યો હશે તારા?
રખડી રખડીને આવ્યા છે.
તમારા જેવો ને જેવો તમારો છોકરો, જે લઈ જાય એની હંગાત હેડતો થઈ જાય.
અરે
હા તમે તો હેડ્યા હો, તમે તો હેડ્યા.
હા બાપડા ખાવા બાવા આવે બાપડા. હા તું પેલા બે બાપડા ખાવા તાર.
હારું હું ખાવા તો જો જો લે.
હારું.
હા ટ્યુશન જા, ટ્યુશન નો જો ટાઈમ થઈ ગયો. અને જો સીધે સીધો જજો હો, તો આડો અવળો ના જતો. હું કીધું સીધો ટ્યુશન જા, ટ્યુશન થી સીધો ઘેર આય. તાર બાપાએ ઘેર નહીં, નકર મેલવા મોકલ. શું કીધું? હા આ રસ્તે હેડ, પેલા રસ્તે નહીં જવું. તું આ રસ્તે જાય ને તાર ભાઈબંધો ભેગા ભેગા થઈને બધા પછી રખડવા જો. હું કીધું કલાકમાં ટ્યુશન છું, હું વાર જોઉં હું તારી રોધીને મેલું. અને આ એ ડોહો ચોક મર્યો હશે ખબર અત્યારમાં ચોક જો લાગે હે. આવા દે મને.
અલ્યા ભત્રીજા હળે કે
હા ભાઈ અડે આવો કી.
અલે એ અલે અલે શું ખા ખા કરે એકલો એકલો?
તો ખાવાનું તો લાયા તા, શું કરે લા પડી રાખવાનું.
એટલે તું કઈ નું કહું કાઢ કાઢ એકલો એકલો આગળ આગળ ખાય, ભૂખ લાગી છે વગર.
હા તે હવે બેહો, ખાઈએ છીએ, હવે બેહજો.
બેસ ભાઈ તારે
બેહો. તાણ શું ખાઈ ગયો ખાઈ ગયો ખાઈ ગયો આખો તારી બસ.
લાવની હરદી તારે શું તારે વાદે રહેશે તો ભૂસા ભૂસા મરશે.
લ્યો. હા લ્યો કહો.
એટલે ચમ લે આટલું જ રાખ્યું તે?
ના આ તો એટલું લાવ્યો વળી તાણ.
અલ્યા તને ખબર પડે કે નહીં પડતી કે રાખા કાકા હતું?
કેટલા હાલ્યા તા મને? 10 રૂપિયા લાવ્યા હતા. 10 રૂપિયા કેટલું આવે? આટલું છે આવે વળી.
અલ્યા પણ બાકી લેવું તું.
હા બાકી કોઈ આપણે કોઈ ગામમાં કોઈ હાલતું નહીં બાકી હાલ તો પછી તાણ આ જે હોય ખાઈ લો ને પોતરા
હવે ખબર છે ગામમાં નહીં હાલતા તો તારે એ તને બધું ખવડાવ્યું, મેં બાકી લઈ લઈ તને ખવડાવ્યું છે ને
ખવડાવવું તો પડે જ ને તાણા. કોમ નહીં કરતો
તારે એ તેમાં કોઈ બાકી મને નહીં હાલતું.
તાણ.
એ તારી વાદે રહ્યો ને તેમાં બાકી ને નકે ગમે તો ગામમાં જવું ને.
હા કાકા ફોતરાય વધે નહીં હવે શું ખા ખા કરો હવે નવરું.
તે કેટલા લાવ્યો તું?
10 રૂપિયાની
એટલે શું 10 રૂપિયાનું?
તાણ.
અલે મેં તને અલે હા પણ દસ તો હે
અરે કાકા, લાખ રૂપિયા. ના ના, આ જુઓ, આ એક છોકરો ખોવાણો છે અને એને જેના જડે ને એના લાખ રૂપિયા ઇનામ કર્યું હોય.
હા, અલે આથી આવા છોકરા તો આપણે ગોતવા દાવાના.
એ તો આપણે મળી રહ્યા ને, આપણા આજુબાજુ ગામડાનું જ લાગે આ છોકરો. જુઓ.
અલે એ વાત કો
હા,
એટલે લાખ રૂપિયા ચી રખત આલવાના?
એટલે આપણો છોકરો ગોતીને એના ઘરે લઈ જઈએ ને તો એ આપણને લાખ રૂપિયા આલે એના મા બાપ.
એટલે ગામમાં કોઈ 10 રૂપિયા આપણને આલતું નહીં, લાખ રૂપિયા ચોથી આલશે?
હા, તો એમને એમને સાપ્યો છે એને.
અને તાર કાચીએ ગાડી બોલે છે.
એ તો પણ આપણે હેલાર તો આપણે વસૂલ વાળી દેવું એની ગાડીઓ, આપણે એમને જ બોલશું એવું કરશું હેલાર.
હે
હા,
અલે લાખ રૂપિયા રોકડા મળશે છોકરાને ગોતી લાવો તો.
આ કાકા લાખ રૂપિયા જાય.
અલે અલે આ તો છોકરો છે.
આ છોકરો પણ આરો છોકરો છે, જુઓ. એ બડી બડી બુરે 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 ઊભા તો હળવા.
છોકરા, એ અલે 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 ઉભા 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 થાકે. અલે છોકરા મને ઓળખેવાનો આ
મને ઓળખ્યા પડી તું? હું તાર મમ્મી રહી ને એને માસીન ભાઈ છું, છોકરો છું.
તાર મામા થાય અને હું તાર બાપો ખરે ને એનો ભાઈબંધ હું.
હા હા,
મમ્મા હું
તાર મોમાન ભલે તું ઓળખતો પણ હું શેઠે રહું થોડો બીજા ગામમાં બડા.
અલ્યા ભાઈ આ રે અમેરિકા રે છે.
હા હા હા, તાણ તાણ.
હા અમેરિકા અમેરિકા બલુરમાં આઈને બલુરમાં આઈને બલુરમાં. હે
અને તું આમ જો જાતો તો
હું તમારા ઘેર.
ઘરે જાતો?
હું શું કહું, ઓનું ઘર અમે જ લાગે છે એટલે ઓના ચીડચીડી આપણે જઈએ અને લાખ રૂપિયા લઈને પડતા આવા.
હા હા હા, લાખ રૂપિયા હંગા હંગા જે છું હતો તો પછતા તો મોનો છો કે નહીં મોનતા?
નસીબ ખુલી ગયું હે આપણું. વાહ સંજય વાહ, તારી શું બુદ્ધિ છે.
હે બડી મુદા મિલી ગયા અમે જો આગળ ગુંડા ગુંડા આવે ઓવે કૂતરા બુતરા આવે તો કઈડી જાય.
હા મોનો હેન હેન કૂતરો બૂતરા કઈડે હે તાર કોઈ વસ્તા તારે હાચી હેન હેન મિલો આવે હેન.
એટલે હેડ અમે મેલવા આવો.
હા સાચી જો. હા હેન
ડોસે ડોસે તો જે તો છોકરો છે આપણો ટ્યુશન મેલે એમ?
ઓ હા હા રહી. એ તો ટ્યુશન જો હોવા હવે ચાલ જતા તમે.
બરોબર. હું આવશે એટલે ખેતર બેટા આપણે જોવા જતો એટલે ખેતર આપણે
હોવા કહું હવે ના હોય તો વરિયાળી લેવરાઈ દો.
તો લેવરાજી હેડો હવે તો.
હો ના હોય 4 દાડા પછી લેવરાઈ દો વરિયાળી.
હા હવે તો લેવરાજી થોડે પંકલો થાય ને એટલે હું કે પાકે થાય ને થોડી ખારી એટલે પા લાવી દઈએ આપણે.
હોવા હોવા પણ આ વખતે વરિયાળીમાં કોઈ મજા નહીં હો. આપડી બિયારણ મને લાગે હો ખરાબ આવ્યું લાગે હો.
ખરાબ તો નહીં આવ્યો પણ આપણે થોડી દવા થોડી પેલો છે ને આપણે એટલે સોટીએ બટીએ તો પાકશે હારે.
તાર હા અલા ડોહા, આ આપણો છોકરા છોકરો તો બરાબર, આ બે ચિયા આવે હે હંગાત.
હા ના આપણો છોકરો તો આવ્યો હે શી ખરા કોણ આગળ આવી છે કે છોકરા હું નહીં ઓળખતો.
કોક મહેમાન લાગે હે બોલો. ઓળખો હો તમે? ઓળખો? ચોથી આયા હે બે જણા
શી ખબર
હે
અને પકડીને લાયા હો. ને શું થયું મારા છોકરા?
એટલે અમારા છોકરા શું થયો?
હે શું થયું બેટા તને?
છોકરો હાલ તમારો નહીં.
હા
તો મારો નહીં એટલે છોકરો મારો હે.
છોકરો અમારો હે.
ચમ મારો નહીં એટલે?
હવે હા હા તો ખબર છે તમારો
તો
હા
છે.
અલા આધાર કાર્ડ લાવજો ડોહા, કે પેલું રેશન કાર્ડ લાવો.
અત્યારે કાલ લાવો હેડ હવે
મારો છોકરો હા.
હા હા છોકરો તમારો. લાવ લાખ
શું લાવો?
લાખ
છે ને પણ
લાખ રૂપિયા લાવો.
રૂપિયા લાવો પેલા.
છોકરો વેચે હાલે
આ છોકરો વેચતો નહીં.
વેકવાર વાત નહીં.
તો આ ચમ લાખ રૂપિયા બોલતા ચમ નહીં તમે?
છોકરો એકલો આવ્યો છે, છોકરો અમારો હે.
તમે છાપામાં
પેલા તું ખોસી ખાઈ લે ભાઈ. મારા છોકરા ચોથી લઈને આવ્યો હો પેલા.
આ
તમે છાપામાં છપાયું હતું ને કે છોકરો જડે અને લાખ રૂપિયા ઇનામ આલશો.
હા,
અમે આ છાપું વસી અને આ છોકરા લઈને આવ્યો, લાખ રૂપિયા લાવો.
ડોહા હોય આવજો. આ તમે સાપામ સપાઈ તું તો પછી કરડી આમ નતું કઢાઈ નતું નાખ્યું?
હા,
હા,
કઢાઈ ના જતો હોય તો
શું કઢાઈ નાખ્યું તું? આ ચોથી આયા?
લ્યો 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 લ્યો, વાંચો વાંચો, જુઓ, પકડ દી હો.
શી ખબર.
ઓલા મૂરખ, આ તારીખ જો 100 મહિના થયા આ વાતના.
તારીખ જો તારીખ.
લાય મારો છોકરો.
લે કાકા, અમન અમન
તારે વળી
હા, મન લૂંટવા નથી પેલા
છેતરી ગયા.
આવા લૂંટવા નીકળ્યા હો બે જણા ભેગા થઈ.
ખો છો, લૂંટવા નીકળ્યા અમન.
કોણ હો તમે? સો કોણ હે?
ચોથી આયા? ચોથી આયા?
હા ભાઈ, તમે
આ 100 મહિના થયા તાર સાપુ આમ અધળા અંદર જો.
ચોથી આયા?
સંજ્યા ફરવાની વાત કર ના તો આપણે પુરાઈ દઈએ છે પાછા.
હા હા, હાલ નેકળવાન કરો, નેકળવાન કરો, ગલી ખોટો.
શું કીધું? નીકળવાનું કર. આ તો છે ને ખાલી મસ્કરી તમારી કરતા હતા અમે તો.
હા, મસ્કરી મસ્કરી જતા રહો.
મસ્કરી કઈ હમણાં વાય ફરી વળે હમણાં મસ્કરી વાળા તારા.
ના ના, અમે તો ખાલી મેલવા આવ્યા હતા. આવજો હો,
મેલવા આ તો આવજો.
અલા તું આવી તારા હંગાત નીકળી ગયો તારા.
હા, મસ્કરી કોઈ કરતા નહીં.
આવજો હો.
હા હેડો.
અરે આ ડોહો તો બોલતો જ નહીં જરાય.
હા રે,
ભાડું તો આલો, ભાડું તો
લે લે નેકરનો ભાડું લેતો થાય ને કે હમણાં ભાડાવાળી નેડો આવ્યો.
ક્યાં ભાડું? ચાલ ભાડું નીકળો છે, નીકળો.
જા હેડવાન કર.
આ રસ્તો આમ જાય છે ને બહાર નીકળાય ને.
અરે ઓમ જા, મોહણીયમ જા હે ઓમ
આમ તો આમ આમ.
અરે મોહની એમ
જા. હોવે એ મોહણીયમ જા હે ઓમ જા. ડોહા તમે વળી બોલતા નહીં.
ભાડું ના આલ્યું ભાડું.
પણ આ છોકરાને ચા પેલું કરવાનું છે આપણે.
તારે વળી અલા તું એ ચો બધા હંગાત તારા બાપ જેવો હો જતો રે હે.
તાણે.
હેડ હવે તને ઓને જો હું તમને કહી દઉં, આ નિશાળ જાય તો મેલવા જજો, લેવા જજો, ટ્યુશને લેવા જજો.
હા હા,
આ આના મગજ નહીં, તમારું નહીં ભેગું મગજ.
ભાઈ એકલા નહીં મેલવાના તાણે, એકલા નહીં મેલવાના ને.
લાખ રૂપિયા લેવા આયા હોય જો કા છોકરો બે જણ્યો હલો, લાખ રૂપિયા એ ના લો.
પૈસા લેવા નીકળ્યા. હા રે.
હે સદી હાચું છે મારું ઘરેણું.